સુરતના પુણા વિસ્તારમાં એક યુવકની હત્યા કરવામાં આવી હતી આ બનાવને લઈને પુણા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી આ બનાવમાં વરાછા પોલીસની ટીમે આરોપીને ઝડપી પાડ્યો છે મળતી માહિતી મુજબ સુરતના પુણા ગામ સીતારામ સોસાયટી પાસે ગત છવ્વીસમી ઓગસ્ટના રોજ રાત્રિના સમયે હત્યાનો બનાવ બનવા પામ્યો છે જેમાં વિપુલભાઈ ભુરાભાઈ નકુમની હત્યા કરાઈ હતી પૈસાની લીધી દીધી મામલે આરોપી વિપુલ શંભુભાઈ શંભુભાઈવાળાએ ચપ્પુના ઘા ઝીગી હત્યા કરી હોવાનું સામે આવ્યું છે હત્યા બાદ આરોપી ફરાર થઈ ગયો હતો હત્યાના બનાવને લઈને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી આ મામલે પૂણા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી તે દરમિયાન આરોપી વિપુલ શંભુવાળાએ વરાછા પોલીસની ટીમને ઝડપી પાડ્યો છે મૃતક વિપુલભાઈ મૂળ ભાવનગરના વતની હતા હાલ આ મામલે પોલીસે આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે तारीख 27 अगस्त 2025 को पुणा पुलिस स्टेशन में रात को ग्यारह बजे एक मर्डर की घटना बनी थी जनार का नाम विपुल भाई, बुरा भाई नकुम था और मारने वाले का नाम जो आरोपी है उसका नाम विपुल भाई भाई वाड़ा था वराछा की टीम ने अपने अंगत सोर्सेज और टेक्निकल और ह्यूमन सर्वेलेंस से इस आरोपी को सूरत शहर के वराछा विस्तार और पुणे विस्तार के बाउंड्री पर इसको पकड़ लिया है और इसने